સરથાણા વિસ્તારમાં એક સાઠ વર્ષીય વૃદ્ધે પોતાની લાયસન્સવાળી રિવોલ્વરથી ગોળી મારી પોતે આત્મહત્યા કરી લેતા ચકચાર મચી જવા પામી છે. જોકે બનાવની જાણ થતાં જ સરથાણા પોલીસ સહિત અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને લાશને પીએમ અર્થે મોકલી વધુ તપાસ હાથ ધરી છે. સુરત શહેરમાં આત્મહત્યાના બનાવો પણ વધી રહ્યા છે. અનેક કેસો સામે આવી રહ્યા છે, જેમાં એનકેન પ્રકારે લોકો જીવન ટૂંકાવી રહ્યા છે. ત્યારે વધુ એક ઘટના પ્રકાશમાં આવી હતી, જેમાં સરથાણા યોગી ચોક નજીક આવેલા સનસ્ટાર સિટી રો હાઉસમાં રહેતા બાલુભાઈ છેલ્લા ઘણા સમયથી અનેક બીમારીઓથી હેરાન પરેશાન હતા અને તેમના સંતાનો વિદેશમાં હતા અને બાલુભાઈ પોતાની વૃદ્ધ માતા સાથે અહીં રહેતા હતા. જોકે બાલુભાઈ કોલેસ્ટ્રોલ, ડાયાબિટીસ જેવી અનેક બીમારીઓ સામે ઝઝૂમી રહ્યા હતા, જેને લઈને તેઓ સતત માનસિક તાણ પણ અનુભવતા હતા. જોકે આખરે કંટાળીને પોતાની લાયસન્સવાળી રિવોલ્વરથી પેટના ભાગે ગોળી મારી બાલુભાઈ આત્મહત્યા કરી લીધી હતી. આ ઘટના બનતા તાત્કાલિક બાલુભાઈને સારવારથી લોહીલુહાણ હાલતમાં હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબોએ બાલુભાઈને મૃત જાહેર કર્યા હતા. જોકે બનાવ બનતા સરથાણા પોલીસે ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતકની લાશને પીએમ અર્થે મોકલી આગળની કાર્યવાહી હાથ ધરી છે. વૃદ્ધ જમીન દલાલે આપઘાત પહેલા સુસાઇડ not પણ લખી છે, જેમાં તેઓને ક્યાંય ચેન પડતું નથી અને કંટાળી ગયો હતો, જેથી મેં આ પગલું ભર્યું છે, જેને મેં કોઈ પણ જો મારા દુઃખ લાગ્યું હોય તો હું માફી માગું છું. મારા બા પણ છેલ્લા વીસ દિવસથી દુઃખી થાય છે, જેથી મને ઘણું દુઃખ થાય છે તેવું લખ્યું હોવાનું જાણવા મળ્યું છે. આ મામલે પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરાઈ છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સીટા.